ને ચાલો હું તમને આજે એક સરસ મજાની વસ્તુ બતાવું. આ છે અમારા મંથુભાઈ. મંથુ, એ મંથુ, જો મંથન પપ્પા આવી ગયા છે અને જો આ ભાઈ દોડીને પોગી ગયા. જો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જશો. તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો જો વાગી ગયા છે અગિયાર વાગી ગયા છે. હવે આપણે આપણું કામ લેવાનું છે. તો જો આપણું કામ છે આટલું થઈ ગયું છે, આટલું જ બાકી. તો આપણે આપણું કામ કરવા મળે, ઘડીક પછી રાંધવાનો ટાઈમ થઈ જાય છે, પછી રાંધવા મળવી. ચલો તો બપોર સડી ગયા છે અને બાર વાગી ગયા છે, તો આપણે રાંધવાનું કામ લઈ લીધું છે. તો ફટાફટ રોટલી બનાવી નાખવી. અને જા ભાઈ ખાવાનું કામ લઈ લીધું છે. શું કરે છે મંથુ? હે પાપા, પાપા નાવાનું વાર છે હજી બટા. તો જો એ ભાઈ ખાવાનું કામ કરે છે અને આપણે રોટલી બનાવવાની છે. તો પેલા રોટલી બનાવી નાખવી, પછી મળીએ. હાલો તો આપણે રોટલી બની ગઈ છે અને જો આમાં ભાજી બનવા મૂકી દીધી છે, મેથીની ભાજી છે. જો આમાં થોડોક શેણાનો લોટ નાખવીને એટલે કડવી બહુ ન લાગે. કોને કોને મેથીની ભાજી ભાવે કોમેન્ટ કરજો. જો મંથન પપ્પા આવી ગયા છે અને જો આ ભાઈ દોડીને પોગી ગયા. જો ક્યાં જાવું છે તારે? ક્યાં જાવું? હે પપ્પા આયા નથી, દોડીને એને પાસે વહી ગયો નથી કાને.
હું હું કે
અત્યારે તડકાનું ટાટા જવાય.
ઓય છકરા જોઈ ગયા.
આપણે જો એક રીલ બનાવવાની છે, તો જો આવી તૈયારી કરી છે કંઈક, પછી જઈને જોઈ આવજો કેવી રીલ બનાવી છે. અને હાલો હવે મંથુના પપ્પા આવી ગયા છે, તો હવે ખાવાનું છે. તો પહેલાં ખાઈ લેવી ને તમે બધાય પણ હાલો ખાવા, પછી મળવી. હાલો તો મંથના પપ્પા ઓફિસે વહી ગયા છે અને બે વાગ્યાનો ટાઈમ છે એટલે એને ઓફિસે વહી જવાનું હોય અને બધું કામ કરીને નવરી થઈ ગઈ છો. અને ઓલા ભાઈ શું નાવા બેઠા છે. હાલો હું તમને બધાને બતાવું.
જોઈએ ભાઈ ના આવી જો નળ ચાલુ રાખીને કામ તું શું કરે શું કરે હે શું કરે શું કરે કે ખરા મનતું એ મનતું હામું જો તો એ દીકો હામું જો બેટા આમ જો તો મનતો હાલો બહાર નીકળો નથી નાવું. હાલો બહાર નીકળો. હાલો નાવાનું કરવાનું છે, નાવાનું છે. શું કરે તું કે તો ખરા? જોઈ તો ભાઈ નાવા બે ગયા છે ને બહાર નીકળવું ગમતું નથી કામન તું. અને હવે એને હુરાઈ હાય બહાર નથી નીકળવાનું. આ અમારા ધર્મભાઈ આવી ગયા છે. એને વિડીયો નથી આવતી, મોઢું નથી દેખાવા દે તો. હાલે તું બહાર નીકળ તો હાલ. જો તો એને બહાર નીકળવું ગમતું નથી, પણ નથી લેતા તને વિડીયોમાં. જો તો એ અમારી ભાઈ બહુ શરમાય છે કા તેને વિડીયો નથી આવો. તો ચાલો ફરી નવા વ્લોગ સાથે મળીશું. આજનો વ્લોગ એટલો જ હતો. Bye bye, tata.